Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજસ્થાનના ટાંક જિલ્લામાં મોટો બનાવ બન્યો છે. બનાસ નદીમાં નાહવા ગયેલા અગિયાર યુવકો પાણીના વહેણમાં ડૂબી ગયા હોવાનું સામે આવ્યું છે. આ અંગે પોલીસ અધિકારી વિકાસ સાંગવાનીએ જાણકારી આપતા કહ્યું કે આ ઘટનામાં આઠ લોકોના મોત થયા છે. જિલ્લા પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને જ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દીધું છે. ત્રણ લોકોની શોધખોળ હજી ચાલી રહી છે. સ્થાનિક તરવૈયાઓની મદદ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની મદદથી નદીમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો નદી પાસે રહેતા લોકોએ સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી જ રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘટનાને પગલે વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે લોકોને અપીલ કરવામાં આવી છે કે નદીની આસપાસ કે નદીમાં જ ના જાય. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.